જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, સાડા પાંચ રનિંગ કરવા જતો, રનિંગ કરીને આવી ગયો છું અને વાગી ગયા છે આઠ, સાડા આઠ થવા આવ્યા છે. નાસ્તો બાસ્તો કર્યો છે ને હવે વાંચવા બેસવું છે. તો હાલો, નવું ટાઈમ ટેબલ બનાવીને વાંચવાનું ચાલુ કરીએ. પણ પહેલાં આપણે અગરબત્તી કરી નાખી માતાજીને અને પછી વાંચવાનું ચાલુ કરીએ. તો મિત્રો, અગરબત્તી કરી નાખી છે, તો હવે આપણે આપણું આગળનું કામ ચાલુ કરીશું. તો મિત્રો, ફોરેસ્ટની ફાઇનલ answer key આવી ગઈ છે. તો બધા કોમેન્ટ કરો કે તમારે કેટલા કેટલા માર્ક થાય છે, કેટલા પહેલાં કેટલા હતા, અત્યારે કેટલા છે, તો કોને કોને માર્ક વધ્યા છે અને કોને કોને ઘટ્યા છે, બધા કોમેન્ટ કરો. તો આજે આપણે ભક્તિ અને સૂફી આંદોલનો કરવાના છે. બધા બાપુ વિશે ભણવાનું છે, રામાનંદ બાપુ અને કબીર બાપુ અને ગુરુ નાનક સાહેબ ને આદિ શંકરાચાર્ય ને સુરદાસ ને વિઠ્ઠલનાથ ને તુલસીદાસ ને મોરારી બાપુ છે ત્યાં. હાલો, મજા આવશે ઘડીક ભક્તિમાં આવ્યા તઈ. તો મિત્રો, વાગી ગયા છે બાર ને આપણે જે એટલું રિવિઝન કરીને જઈએ જમવા. મિત્રો, આપણે ઉપડાથી જમવા. તડકો હજી બહુ પડે છે. મિત્રો, વાગી ગયા છે ત્રણ ને આપણે ચાલુ કરી દીધો છે મેથ્સનો લેક્ચર. રણજીતસિંહ રાજપૂત હેક્ચા મેથ્સ. મિત્રો, આપણે આપણે અહીંયા આપણો લેક્ચર પૂરો કર્યો છે.
જેથી કરીને આપણને ખ્યાલ આવે. તો અહીંયા પચીસ ચોકો.
તો મિત્રો, આપણે ઉપડાથી દાઢી કરાવવા, કેમ કે દાઢીનો વિકાસ થોડો વધારે થઈ ગયો છે અને આપણે આડામાં જતા નહોતા, કેમ કે હાલીને જવું પડે એટલે. તો આ જઈ આવી. પાંચ વાગી જશે મિત્રો, પણ તડકો ઓછું થવાનું નામ લેતો નથી. એમાં ઝાડના થાય તોય ગરમી તો બહુ થાય છે.
તો આપણે જવાનું છે સેક્ટર છમાં, તો ઓલી બધું ટપીને જતા. તો આમ કંઈ આવતું ના તો ભાગ્ય જલ્દી. સેક્ટર છ. તો મિત્રો, દાઢી કરાવી લીધી છે, નાના બાળક જેવો થઈ ગયો.
નહીં, હવે રહેવા દો.
આ તો મિત્રો, જમીન આવી ગયા છીએ અને સીસીઈનું આન્સર કી આવી ગઈ છે આજે. તો બધા મિત્રો કોમેન્ટ કરો કોને કોને કેટલા માર્ક થાય છે. મેં તો આપી નથી, કારણ કે મારે હજી ગ્રેજ્યુએશન થયું નથી. આ મિત્રને જો દ હરખાઈ કેવા માર્ક થાય છે અને હારા ફોન ઉપર ફોન આવે છે અત્યારે તો. જો ભાઈ ગયો. તો બધા મિત્રો કોમેન્ટ કરો કોને કોને કેટલા માર્ક થાય છે સીસીઈમાં. એમ કહે છે અત્યારે બધા ચાલી ઉપર આવે એ સારા કહેવાય હોમાલી. તો સારું, બધાને ચાલી ઉપર આવતા હોય તો તો બધાના માર્ક કોમેન્ટ કરજો ભાઈ, જેને આવતા સારા આવતા હોય. કેટલા માર્ક છે દાદા તમારે? એ આખું ખાનું છે ને ચોપડાનું ભર્યું, એટલું આ માણસે વાંચી નાખેલું છે.
હાથમાં નથી મળતો ભાઈ, માર્ક લાવવા મહત્વના છે.
કેટલા આવ્યા?
અડતાલીસ.
મિત્રો, મજાક મસ્તી પૂરી, પાછા વાંચવા મળીએ. ટાઈમ થઈ ગયો છે આપણો, તો આપણે આ બધું પૂરું કરી નાખ્યું છે. હવે આપણે ભેગા થઈ ગયા. હમ આધુનિક ભારતના ઇતિહાસમાં પ્રાચીન અને મધ્યકાલીન ભારતનો ઇતિહાસ પૂરો છે. હવે આધુનિક ભારતનો ઇતિહાસ ચાલુ કરવાનો છે. તો જોઈએ, આધુનિક ભારતના ઇતિહાસમાં લગભગ પંદરક જેવા ટોપિક લાગે છે. કાંઈ નહીં, આધુનિક ભારત જાણો, ઇતિહાસ જાણવાના સ્ત્રોતને શરૂ થાય છે. મુઘલોનો પતન અને ક્ષેત્રીય રાજ્યોનો ઉદય. ઓકે, તો સારું મિત્રો, હાલો વાંચવા મળીએ.
તો મિત્રો, વાગી ગયા છે રાતના અગિયાર ને આપણે આપણો વ્લોગ અહીંયા પૂરો કરીશું. તો આજે સીસી અને ફોરેસ્ટની બેની answer key આવી છે, તો કેટલા માર્ક થાય છે બધાના સીસીમાં કોમેન્ટ કરજો અને ફોરેસ્ટમાં કેટલા થાય છે કોમેન્ટ કરજો. કોને માર્ક વધ્યા, કોને ઘટ્યા, બધા કોમેન્ટ કરજો. ને જય માતાજી, જય માંગલમાં. આપણે આપણો વ્લોગ અહીંયા પૂરો કરીશું. જય માતાજી.